સ્વાગત છે આજનો આપણા નવા બ્લોગમાં. તો આપણે તમને મલ કોટનમાં આપણે સેલ લઈને આવી ગયા છીએ. બધી જ સાડી મલ કોટનમાં આવશે, જે અત્યારની ફેશન ઉપર હાલે છે. બધી જ સાડીમાં આ રીતના પટ્ટી આવશે ને પ્યોર કોટનની સાડી આવશે, પણ કોટન એકદમ સ્મૂથ ને પોચું આવશે. આ છે એકદમ મસ્ત બીટ કલર, જાંબુડી ઘાટો બીટ કલર છે, જેમાં પાલવ પણ આવશે, બ્લાઉઝ પણ આવશે અને ટોટલી બધી જ સાડી સાંધો સાડી છે. અને હવે સેલ કેવી રીતના છે એ ખાસ બધી બહેનો સાંભળી લે. એક સાડી લેશો તો 350 રૂપિયા, સાથે બે લેશો તો 600 રૂપિયા, એ રીતનો જ સેલ છે. એકનો ભાવ 350 જ રહે, ભેગી બે લેહો ને તો જ એનો ભાવ તમને, બે ભેગીનો જ ભાવ તમને ફાયદો થશે. સીધા બે ભેગીના 600 રૂપિયા છે. પછી આપણે એકદમ મસ્ત લાલ કેસરી ક્રીમ ફ્લાવરવાળી બધી પણ ફૂલ આવશે. આવી રીતના આમાં જેકાટ બોર્ડર ટાઈપનો પટ્ટો ને લાલ પીળી ને ક્રીમ ને એકદમ મસ્ત, આનું પણ એકદમ ચીકણું કાપડ છે. એનું બ્લાઉઝ આવશે. જે જે સાડીમાં તો પાલવ હોય છે એ પણ આપણી તમને બતાવે જ દી હું, અને જેમાં નહીં હોય એ કહી દે હું. જો આમાં પણ બહુ મસ્ત પાલવ છે ને એકદમ મસ્ત ને યુનિક સાડી છે ને આવી રીતના જો એમાં આપણી પટ્ટો પણ આવશે. ને આમાં આપણી કલર છે એ પણ તમને બતાવી દઈએ. આ છે આપણે બ્લુ કલર, ડાર્ક એકદમ નેવી બ્લુ, ઝીણો પાલો આવશે. એમાં પણ આ જ રીતનો તમારે જેકાટ બોર્ડરનો પટ્ટો, દૂધિયા અને ક્રીમ ફ્લાવર આવશે અને એમાં પણ આપણી આ રીતનું પાંદડા ટાઈપનું બ્લાઉઝ આવશે. અંદરની ધરતી તો તમને હું આવી રીતના સાડી ખોલું એટલે દેખાઈ જ જાય કે તમને પાલો બ્લાઉઝ દેખાડીએ તો બહેનોને ખબર પડે. આપણી એનો ત્રીજો કલર છે ઘાટો જાંબલી કલર, એકદમ ઘાટા જાંબુડી કલર આપણી એનો પાલવ છે. એક લેશો તો 300 ને એક લેશો તો 350 ને બે લેશો તો 600 રૂપિયા. આપણે એનું બ્લાઉઝ છે. અત્યારે ફેન્સીમાં બ્રાસો, પછી પ્રિન્ટેડમાં, બાંધણીમાં, બધી પ્રકારની સાડીમાં છે. જોકે બાંધણીનો તો સ્ટોક આપણે ઘણો બધો ઉપડી ગયો. આ પણ એકદમ ડાર્ક ગુલાબી, એકદમ યુનિક જ સાડી છે, લાઈવ લેરિયા ટાઈપમાં. એમાં પણ આપણી આ રીતનો પટ્ટો આવશે. આપણે એનું બ્લાઉઝ છે અને એમાં પણ આપણે પાલવ છે. આ એનો પાલવ છે.
આ પણ એકદમ કોટનની જ છે. મરૂન કલર ઘાટો ટાઈપનું બ્લાઉઝ. આપણે આ રીતના એની પટ્ટી આવશે આમાં. સિમ્પલ ને કોટનની સાડી છે. આમાં આપણે પાલવ નથી. ને સાડીમાં બહેનોને બે બે બ્લાઉઝ આવશે. મેં પણ ખોલી તો મારું ધ્યાન પડ્યું. તમારે બે કોઈ પણ બે બહેનો સાથે સાડી લઈને બ્લાઉઝ સીવડાવીને પણ પહેરી શકે. પછી બ્લુ કલર છે, મલ કોટનમાં પ્યોર કોટન આવશે. એનું બ્લાઉઝ છે. હાવ એકદમ આ ફોરી સાડી છે, જરાય પણ વજન વગરની. આપણે એનો પાલવ આવશે. આખા બ્લોગમાં આપણે તમને મલ કોટનની જે આપણી આગળ સાડી છે ને એનો બ્લોગ બતાવી દઈએ ને, એટલે આખા બ્લોગની સાડીનો એ જ ભાવ રહે. આપણે કેસરી ને ગુલાબી ડબલ કલરમાં આપણે એનું બ્લાઉઝ, આ રીતના આખી સાડી આવશે. આપણે એનો પાલવ આવશે. નીચે પણ એનો એકદમ નેટ ટાઈપનો મસ્ત પટ્ટો આવશે સાડીમાં. અને તમે ગમે એવું બ્રશ મારે ધોકો મારો કે ધોવો, કોઈ પણ બેનો મશીનમાં ધોતા હોય તો પણ આમાં નહીં થાય સ્ટાર્ચ કે નહીં કંઈ એની ઓલું કાપડ ખરાબ થાય. ઘણું બધું કાપડ આપણે ઘણી બધી સાડીમાં એવું બહેનોને ફરિયાદ હોય, પણ કોઈ પણ સાડીમાં એવું કંઈ થતું જ નથી. એટલી મસ્ત આના કાપડમાં સાડી છે. આમાં પણ આ રીતના તમારે જેકાટ બોર્ડરનો પટ્ટો આવશે અને એકદમ મસ્ત કલર છે. આપણે એનો પાલવ છે, સફેદ પ્રિન્ટમાં આવીએ ને લવંડર કલર છે, લાઇટ ઇંગ્લિશ કલર. ને એનું બ્લાઉઝ છે. ને આખી સાડીમાં આ રીતના પ્રિન્ટ આવશે ફ્લાવરની. તમને એકદમ આગળ આપણે ગુલાબી કલર બતાવ્યો એનો આપણી આ કલર છે. આપણે એનો પણ પાલવ છે એકદમ મસ્ત. અમુક અલગ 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 ટાઈપના પટ્ટા આવશે બધી સાડીમાં, સેમ નહીં આવે. કોઈમાં ચેકાટ બોર્ડરનો છે તો કોઈમાં નેટ જેવો પટ્ટો છે. બધી જ સાડીમાં અલગ અલગ છે.
આ પણ એકદમ મસ્ત કોટનની જ છે, ઝીણી પ્રિન્ટમાં, જેમાં આ રીતનો મરૂન કલરમાં એનો પટો, મરૂન ઓફ વ્હાઇટ ક્રીમમાં આપણે એનો બ્લાઉઝ આવશે. પાલવ નથી આમાં. આખી સાડીમાં આવી રીતની ડિઝાઇન આવશે ને ઝીણો ઝીણો આપણે જેકાટ બોર્ડર પટ્ટો ટાઈપનો પટ્ટો. આ પણ એકદમ મસ્ત લવંડર કલરમાં છે. આપણે એનો પાલવ આવીએ લવંડર કલરમાં. આપણે તમને જે આગળ આપણે બતાવી અને આપણે એનો વ્હાઈટ કલર છે. આપણે આ બધી જ સાડી આજની આપણે ઓફરમાં છે. આ પણ એકદમ મસ્ત, બહુ મસ્ત કાપડની લાલ કલરની સાડી, આવી રીતનો પટ્ટો આવશે ને નીચે આપણી વોટ્સએપ નંબર આપેલા છે. ફટાફટ સ્ક્રીનશોટ પાડો અને તમે તમારો ઓર્ડર બુક કરો તો તમારી સાડી વહેલી થશે. એક લેશો તો 350 ને બે લેશો તો 600માં. ને જો ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.